ગીર સોમનાથના તાલાલા મેંગો માર્કેટમાં કેસર કેરીનું આગમન થયું. પહેલું બોક્સ ગાયોના ફાળામાં બાર હજાર રૂપિયામાં વેચાયું, બીજું બોક્સ નવ હજાર અને ત્રીજું બોક્સ સાડા પાંચ હજારમાં ગાયોના ફાળામાં વેચવામાં આવ્યું. કેસર કેરીનો સરેરાશ ભાવ રહ્યો છસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા સુધી.
સંખ્યામાં ખેડૂતો પોતાની કેરીનો પાક લઈને અહીંયા વેચવા માટે આવ્યા છે અને એના ઉત્પાદન હજાર પંદરસો પંદરસો સુધીના ભાવ તો મળવા જ જોઈએ, તો આ વર્ષે તો જ ખેડૂતોને રાહત થઈ શકે એમ છે.
તદ્દન પાક નિષ્ફળ ગયો છે અને સરકારશ્રીને પણ મારી વિનંતી છે કે આ બાગાયતી પાક પકવતા ખેડૂતોને સરકારશ્રી દ્વારા યોગ્ય વળતર ચૂકવવામાં આવે, જેથી કરી ખેડૂતો આગવી એની ખેતીને આંબાને લઈ કાંઈ પણ રોગ પર રોગ વિશે કાંઈ પણ સજેસ્ટ કરવાનું હોય તો વળતર આપે તો એનાથી કરી શકે, બાકી પોતાના પૈસાથી ખેડૂત કાંઈ કરી શકે તેમ નથી.
ભાવની સરખામણીની વાત કરવામાં આવે તો પાછલા દસ વર્ષની સરખામણીમાં ખાસ પાછળના વર્ષ કરતાં વીસથી પચીસ ટકાનો ભાવ વધારો ખેડૂતોને મળી શકે છે એવું અમારું અનુમાન છે. હજારથી માંડીને પંદરસો સત્તરસો રૂપિયા રનિંગ બોક્સની જેવી કેરી ટૂંકમાં ગુણવત્તા પ્રમાણે ભાવ મળ્યા છે.